હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક સરસ એવી યોજના છે એના વિશે વાત કરશું. તો ટ્રેક્ટર સબસિડી યોજના એક લાખથી વધારે નવા નિયમો મુજબ છે મિત્રો, તમને સબસિડી મળી શકે છે. ચેનલમાં નવા આવે છે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. આ તમામ માહિતી છે મિત્રો આપણા વિડીયોમાં મેળવવાની છે. આગળ વાત કરીએ તો ગુજરાત સરકાર ખેડૂતોના હિત માટે સતત આવા નવા નવી યોજનાઓ છે મિત્રો બહાર પાડતી હોય છે. એમાંથી એક આ યોજના છે ટ્રેક્ટર સબસિડી સહાય યોજના માટે વાત કરીએ તો ખેડૂતોને સબસિડી માટે સાઠ હજાર રૂપિયાની સબસિડી મિત્રો છે એ આપે છે. તો ખાસ કરીને સાઠ હજારની સબસિડી છે મિત્રો તમને મળવાપાત્ર છે. ટ્રેક સબસિડી જે ટ્રેક્ટર સબસિડી યોજના શું છે? ગુજરાત સરકારના કૃષિ સહાયક વિભાગ દ્વારા છે મિત્રો સરસ એવી સબસિડી મિત્રો છે એ બહાર પાડવામાં આવેલી છે. અને કેટલો મળશે લાભ? તો આ ખેડૂત ટ્રેક્ટર સબસિડીમાં સાઠ હજાર સુધીની સબસિડી મિત્રો છે મળવાપાત્ર છે. એમાં ખાસ કરીને વધારે સબસિડી છે એસસી અને એસટીના મહિલા તથા ખેડૂતના વર્ગ માટે સબસિડી દર વધુ છે મિત્રો રાખવામાં આવેલો છે. આગળની વાત કરીએ તો કોણ મેળવી શકે લાભ? અરજદાર ગુજરાત રાજ્યનો રહેવાસી ખેડૂત હોવો જોઈએ. અરજદાર પાસે ખેતીની જમીન હોવી ફરજિયાત છે. અરજદાર ખેડૂત પાસે આધાર કાર્ડ, જમીનનો દાખલો, બેંક પાસબુક, જાતિનો દાખલો, આ બધા જરૂરી ડોક્યુમેન્ટ જોઈશે. ખેડૂતોને પહેલેથી ટ્રેક્ટર માટે સરકારી પાસેથી સબસિડી ન મેળવી હોય તેનો પુરાવો મિત્રો તમારે રજૂ કરવાનો રહેશે. અરજી કરવાની પ્રક્રિયા છે મિત્રો, ખાસ કરી આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ મિત્રો છે અત્યારે ઓનલાઈન ભરવાના શરૂ છે. જે જે મિત્રો એ લાભ લેવો હોય તમે મિત્રો લાભ લઈ શકો છો. આ રીતના વિડીયો તો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળીને વિડીયોમાં, ત્યાં સુધી રજા મિત્રો. જય હિન્દ, જય ભારત.